જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે જ્યાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના અલા ભાણવડ તાલુકાના ચોખંડા ગામે આવ્યા છીએ અને ચોખંડા ગામના ખેડૂત છેલ્લા ત્રણ વર્ષથી ગ્રીન ઇન્ડિયા સિવાય કોઈ પણ ખાતર નથી વાપર્યું અત્યાર સુધીમાં, અને માત્ર ને માત્ર એક જ ખાતરનો ઉપયોગ કરે છે ગ્રીન ઇન્ડિયાનો. ભાઈ ખેડૂત, તમારી જમીન કેટલી?
જમીન પૈસા વીઘા.
પચીસ વીઘા. પચીસ પચીસ વીઘામાં છેલ્લા ત્રણ વર્ષથી તમે ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરો છો.
હા.
હવે ત્રણ વર્ષ પહેલા તમારી પાસે ગ્રીન ઇન્ડિયા નહોતું, ત્યારે તમે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા વાપરતા હતા, અને ત્રણ વર્ષથી આ ગ્રીન ઇન્ડિયા વાપરવું ચાલુ કર્યું છે, તો તમને રાસાયણિક ખાતર અને ગ્રીન ઇન્ડિયા ખાતર વચ્ચે ફરક શું લાગે છે?
હા. થોડોક એવો દેખાય છે કે થોડોક હુકારો ઓછો આવે અને બાકી ફ્લાવરિંગમાં અને ઉના જેવું ટૂંકમાં ઓશિકાનું ભાગે નહીં, તાત્કાલિક ના ભાગે, બરાબર, પણ ધીરે ધીરે એની ગતિ છે ને વધતી જાય અને એનો ફ્લાવરિંગ ટાઈમ માટે વધારીએ.
ભાગે. હા, હમ ઓકે. બીજું, ભલે વધે નહીં, વધે કોઈ છોડ વધવાની જરૂર નથી, પણ પછી જે વધવાની વાત છે ને એની સામે આપણે ઉપજ ઉપર જવાનું હોય.
હા હા
ખેડૂતના દીકરાને મોલ બહુ મોટો થઈ જાય કે ચણા એવડા એવડા થઈ જાય તો એનો કોઈ મહત્વ નથી.
હા, મહત્વ.
મહત્વ શેનું છે કે આપણે ઉતારાનું.
હા હા.
એક તો આપણા ચણામાં સુકારો બિલકુલ નથી આવતો, બરાબર છે?
હા, નથી આવતો.
તમે ધાણા વાવી લીધા, જીરું વાવી લીધું અને માંડવી વાવી લીધી, બરાબર?
હા.
આ વર્ષમાં કેટલી થેલી ખાતર લીધું?
આ વરામાં લેવું છે.
નેવું ઠેલી, બરાબર. તો ટૂંકમાં આ ચણામાં તમે ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે, આ ચણામાં ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે, તમારા બધા પાકમાં ટૂંકમાં ઘઉંમાં ગ્રીન ઇન્ડિયા વાપર્યું, જીરામાં ગ્રીન ઇન્ડિયા વાપર્યું, અને તમારા પરિવારના ભાઈઓ બધા ગ્રીન ઇન્ડિયા વાપરે છે.
હા. હા.
તો ગ્રીન ઇન્ડિયાનું મારું કહેવાનું કે તમને ઉપજની દ્રષ્ટિએ રાસાયણિક ખાતર અને ગ્રીન ઇન્ડિયા ખાતરની ઉપજમાં તમને શું ફેરફાર લાગ્યો?
ઉપજમાં ફેરફાર દેખાડે છે, માલ ક્લિયરિટી આવે વધારે અને ઉત્પાદન સારું થાય છે.
હા હા, ઓકે. તમારું આખું નામ શું?
અમીર અરદાસ ભાટુ, ગામ ચોખંડા.
ગામ ચોખંડા. તમારો મોબાઈલ નંબર?
નવાણું જીરો સત્તાણું બાર ને અડસઠ.
હવે મિત્રો, આ ખેડૂત અમીરભાઈ છેલ્લા ત્રણ વર્ષથી ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરે છે સો સો ટકા. અને બીજું અમીરભાઈ, મારે તમને એ પૂછવું છે કે જ્યારે તમે જમીન ખેડો, આ તમારી જમીન એકદમ ચીકણી છે, પણ ટૂંકમાં જ્યારે રાસાયણિક ખાતર તમે ઉપયોગ કરતા અને હવે તમે ગ્રીન ઇન્ડિયાનો ખાતરનો ઉપયોગ કરો તો તમારી જમીનમાં ફેરફાર કેટલા ટકાનો લાગે તમને?
હા. અમારી જમીનમાં અત્યારે ઓછામાં ઓછો આટલી સિક્કા હારી હતી, અત્યારે ત્રીસ ટકા જેવો ફેરફાર દેખાડે છે.
ઓકે, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, અમીરભાઈની વાત આપણે સાંભળી.
હા હા.
અને બીજું કે તમારે આ ગ્રીન ઇન્ડિયા ખાતર બાબતમાં કાંઈ અભિપ્રાય લેવો હોય તો અમીરભાઈનો મોબાઈલ નંબર આપ્યો છે, અમીરભાઈનો કોન્ટેક્ટ કરજો. બીજું ખાતર બાબતમાં બીજી કંઈ માહિતી જોતી હોય તો મારા નંબર પણ આપેલા છે, મારો કોન્ટેક્ટ કરજો. અને ગ્રીન ઇન્ડિયા ખાતર મેળવવા માટે અમારે ચોખંડા વિસ્તારમાં મોરજર છે, સેટાખાઈ, કબરકા, જોગરા, દેવળિયા, આંબરડી, કોઈ પણ ખેડૂતને ખાતર લેવું હોય તો અમારે ચોખંડામાંથી ખાતર તમને મળી રહેશે. અજયભાઈ દાડુભાઈ ભાટુ અને ભરતભાઈ દાડુભાઈ ભાટુ. ભરતભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
નવાણું સાત ચુમ્માલીસ છત્રીસ ચાર અઠાસી.
ખેડૂત મિત્રો, કોન્ટેક્ટ કરીને ખાતર મેળવી લ્યો અને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો. અને રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર કરતા ખર્ચ ઓછું. ખર્ચનું આપણે ભૂલી ગયા. ખર્ચ કેવું લાગે તમને આમ જનરલ ઊનું રાસાયણિકનું ખર્ચ ને આ ખર્ચમાં ફેરવું પડે?
એ ખર્ચમાં છે ને ટૂંકમાં ફેરવી પડે કે આપણે ધીરે ધીરે આનું રિઝલ્ટ હવે આવતું જાય છે, તાત્કાલિક નથી આવતું.
હા
નથી આવતું એનું કારણ તરીકે આપણે જે કેમિકલ વાળું વાપરેલ છે એને થોડો ઘટાડો થાય તે આમાં ફાયદો બતાવે.
હા પણ એમ આમ ખર્ચની દ્રષ્ટિએ શું લાગ્યું? તમે રાસાયણિક ખાતર રાસાયણિક દવા વાપરતા અને અત્યારે ગ્રીન ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયાની જ દવા બનાવીને વાપરો છો.
હા, ગ્રીન ઇન્ડિયન દવા બનાવીને વાપરીએ એટલે આમ ફાયદો થાય, ખર્ચામાં ઉને ને આને ફરક પડે છે.
ઓકે, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, અમીરભાઈનો અભિપ્રાય લેજો અને ખાતર મેળવવા માટે કોન્ટેક્ટ કરજો ભરતભાઈનો.
હા.
પ્લસમાં મારો નંબર પણ આપ્યો છે, અભિપ્રાય માટે મારો પણ લેજો, કોન્ટેક્ટ કરજો મારો. તો દરેક ખેડૂત મિત્રો ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો એવી મારી ભલામણ છે.